આ વિડિયો સૂર્યદેવનું પૌરાણિક અને ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં પંચદેવતા ગણેશ, દુર્ગા, શિવ, વિષ્ણુ અને સૂર્યમાં સૂર્યનારાયણનું વિશેષ સ્થાન છે. તેઓ એકમાત્ર એવા દેવ છે જે પ્રત્યક્ષ દેવતા છે, એટલે કે આપણે તેમને નરી આંખે જોઈ શકીએ છીએ. સૂર્યદેવ જગતના આત્મા અને આપણા તમામ કર્મોના સાક્ષી માનવામાં આવે છે. 2. સૂર્યપૂજાની વિધિ અને સમય. શ્રેષ્ઠ સમય: ઋગ્વેદ મુજબ સૂર્યોદય થયા પછીના એક કલાકની અંદર સૂર્યને જલ ચઢાવવું, અર્ઘ્ય આપવું અત્યંત ફળદાયી છે. આ સમયે સૂર્યના કિરણો કોમળ અને શાંત હોય છે, જે સ્વાસ્થ્ય માટે લાભદાયક છે. અર્ઘ્ય વિધિ: તાંબાના પાત્રમાં શુદ્ધ જળ ભરી તેમાં લાલ પુષ્પ અને ચંદન ઉમેરી સૂર્યદેવને અર્પિત કરવું જોઈએ. 3. પૂજાથી થતા શારીરિક અને માનસિક લાભ. સ્વાસ્થ્ય: સૂર્યપ્રકાશ વિટામિન ડીનો કુદરતી સ્ત્રોત છે. તેનાથી હાડકાં મજબૂત થાય છે અને ચામડીના રોગોમાં રાહત મળે છે. માનસિક બળ: સૂર્યની ઉપાસનાથી આત્મવિશ્વાસ વધે છે અને નકારાત્મક વિચારો દૂર થાય છે. કુંડળીમાં લાભ: જ્યોતિષશાસ્ત્ર મુજબ જેની કુંડળીમાં સૂર્ય નબળો હોય તેને માન સન્માન અને પિતાના સુખમાં અડચણ આવે છે. સૂર્ય પૂજાથી આ સૂર્યદેવના સાત ઘોડા માત્ર કથા નથી, પણ ગૂઢ સંકેતો છે. સમયનું ચક્ર: સાત ઘોડા અઠવાડિયાના 7 દિવસના પ્રતીક છે.
સૂર્યદેવના સાત ઘોડા માત્ર કથા નથી, પણ ગૂઢ સંકેતો છે.
વૈજ્ઞાનિક પાસું: આ સાત ઘોડા સૂર્યના કિરણોના સાત રંગો, મેઘધનુષના રંગો દર્શાવે છે.
સમયનું ચક્ર: સાત ઘોડા અઠવાડિયાના 7 દિવસના પ્રતીક છે.
જીવનની શક્તિ: તે સુરક્ષા, પ્રેમ અને ચેતના જેવી સાત મૂળ શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે.
વૈજ્ઞાનિક પાસું: આ સાત ઘોડા સૂર્યના કિરણોના સાત રંગો, મેઘધનુષના રંગો દર્શાવે છે.
5. ભગવાન શિવ અને કાર્તિકેયનો સંવાદ. વિડીયોમાં પદ્મપુરાણનો સંદર્ભ આપવામાં આવ્યો છે, જેમાં મહાદેવે કાર્તિકેયને જણાવ્યું છે કે રવિવારનો દિવસ સૂર્ય ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ છે.
જીવનની શક્તિ: તે સુરક્ષા, પ્રેમ અને ચેતના જેવી સાત મૂળ શક્તિઓનું પ્રતિનિધિત્વ કરે છે. 5. ભગવાન શિવ અને કાર્તિકેયનો સંવાદ.
રવિવારનું વ્રત કરવાથી મનુષ્ય પાપોમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે.
વિડીયોમાં પદ્મપુરાણનો સંદર્ભ આપવામાં આવ્યો છે, જેમાં મહાદેવે કાર્તિકેયને જણાવ્યું છે કે રવિવારનો દિવસ સૂર્ય ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ છે.
સૂર્યદેવના 12 નામો અને મંત્રો. સૂર્ય પૂજામાં 12 નામોનું સ્મરણ ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. 1. ઓમ સૂર્યાય નમઃ.
રવિવારનું વ્રત કરવાથી મનુષ્ય પાપોમાંથી મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે.
2. ઓમ મિત્રાય નમઃ. 3. ઓમ રવયે નમઃ. 4. ઓમ ભાનવે નમઃ. 5.
6.
ઓમ ખગાય નમઃ.
સૂર્યદેવના 12 નામો અને મંત્રો.
6. ઓમ પૂષણે નમઃ. 7.
સૂર્ય પૂજામાં 12 નામોનું સ્મરણ ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે.
ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ. 8. ઓમ મરીચયે નમઃ. 9. ઓમ આદિત્યાય નમઃ.
1.
10. ઓમ સવિત્રે નમઃ.
ઓમ સૂર્યાય નમઃ. 2.
11. ઓમ અર્કાય નમઃ.
ઓમ મિત્રાય નમઃ.
12.
3.
ઓમ ભાસ્કરાય નમઃ.
ઓમ રવયે નમઃ. 4.
નિષ્કર્ષ: સૂર્યપૂજા એ માત્ર ધાર્મિક ક્રિયા નથી, પણ એક જીવનશૈલી છે, જે મનુષ્યને અનુશાસન, તેજ અને ઉત્તમ સ્વાસ્થ્ય આપે છે.
ઓમ ભાનવે નમઃ. 5. ઓમ ખગાય નમઃ. 6. ઓમ પૂષણે નમઃ. 7. ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ. 8.
ગાયત્રી મંત્રનો જાપ આ ઉપાસનાને પૂર્ણ કરે છે.
ઓમ મરીચયે નમઃ. 9. ઓમ આદિત્યાય નમઃ. 10.
ઓમ સવિત્રે નમઃ. 11. ઓમ અર્કાય નમઃ. 12. ઓમ ભાસ્કરાય નમઃ. નિષ્કર્ષ: સૂર્યપૂજા એ માત્ર ધાર્મિક